ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આજે તો આપણે ઈ આગળ જો આ જો હવે જાગૃત છે, ખાટલામાંથી ઊભો થયો, ઊભો થઈને તાત્કાલિક ફોન લેવાનો અને ફોનની અંદરથી શીખર શું જોવે એવું શું જોવે તું એ? એક મસ્ત વસ્તુ બતાવવાનો છું, તમે જુઓ ખાલી. આ જુઓ, इस पौधे का नाम है मनी प्लांट। मनी प्लांट ये जमीन पे भी लगता है, ये रहा देखो, ये कोकोपीट में भी लगता है, कहा गया ये इसमें कोकोपीट आता है उसमें भी रहता है, और ये पानी में भी रहता है। देखो इसकी जड़ें देखो, वाह वाह, नाइस है ना, नाइस। तो ये देखो कितना हरा भरा है, ये पानी में भी कितना हरा भरा है देखो, ऐसा तो मिट्टी में भी नहीं, देखो ऐसा है पानी में। આ મની પ્લાન્ટ, આનાથી તમને ખબર હે પૈસા આવે ઘરની અંદર, પણ એના માટે એ કરવું પડે કે મની પ્લાન્ટ ચોરીને લઈ જવો પડે. બોલો, આપણી મેના રાણીને પણ અહીંયા જ રાખીએ છીએ. જો તમે ખાલી આ કેવા ગંદી કેવી ભરી છે, જો આને ધોવી પડશે, પણ વરસાદનું પાણી ને એવું બધું હોય એટલે ધોવાની કંઈ નવરાશ મળતી નહીં. બાકી આપણે ધોઈ નાખવાનું છે હવે ટૂંક જ સમયની અંદર. તો ગાઈઝ, આપણે ઘરે જતા હતા ને ઘરે જતા જતા મને પંખો પકડાઈ દીધો. જો આ આળસુ હે, એક તો વહેલા જાગતો નહીં, ઉપરથી કોમ ભળાવે છે મને. બોલો, મસ્ત એવો પંખો લઈને આપણે હવે નાવા જવાનું છે, નાવાનું બાકી છે. ચા નાસ્તો કરી લીધો છે, તમને જણાવી દઉં, પાછા કહેશો કે મને કીધું નહીં તમે, કંઈ વાંધો નહીં. અને આપણે અહીંયા આગળ હવે એક બીજું ઘર પણ એડ થઈ ગયું, એટલે જે પહેલાં લાલોજીની રહેતા ને મારા બ્લોગની અંદર હશે, જોવો જૂના જે મિની બ્લોગ રહ્યા ને એની અંદર હશે, એ ફરીવાર આવી ગયા પાછા, એટલે આપણું ફેમિલી થોડું મોટું થઈ ગયું છે એમ નર્સરી. કૃષ્ણાબેન good morning. વહેલા વહેલા વાળવાનું ચાલુ કરી નાખ્યું તો. ફાઇનલી ગાઈસ, આપણે ક્યારનું નાહી ધોઈ લીધું હતું ને હવે નાહી ધોઈને આપણા ધંધે વળગીએ, બરોબર નીકળીએ. અહીંયા તો જુઓ કેટલો ગારો ભર્યો, રાતે વરસાદ આવ્યો તો કોઈ બાકા ચીકી બોલાવી નાખી હતી. કઈ વાંધો નહીં, વરસાદનું મોસમ છે, વરસાદ આવ્યા કરે, આપણે આપણું કામ કરવાનું. હે ગાઈસ, તો ફાઇનલી મસ્તીની હાંજ પડી ગઈ છે. એ તો અંધારું જોઈને તમે સમજી જ ગયા છો, બરોબર. આપણે અત્યારે જવાનું છે ઘરે. હમણે 2-3 દિવસથી છે ને મને વ્લોગ બનાવવાનો ટાઈમ નહીં મળ્યો કે વ્લોગ બનાવ્યો નહીં ને, તો આમ થોડી અડચણ લાગે વ્લોગ બનાવવા. બોલો, પહેલા જે કોન્ફિડન્સ હતો ને કોન્ફિડન્સ હવે થોડો થોડો ઓછો થઈ ગયો એવું લાગે. કઈ વાંધો નહીં, આપણે કોશિશ કરીએ, કોશિશ કરવા વાળાની કોઈ દાડો હાર ના થાય. તો ચલો ઘરે જઈએ, કન્ટિન્યુ.
ઓકે ગાઈસ, આપણે ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા, એટલે આપણી નર્સરી ઉપર પહોંચી ગયા છે. અને તમે જે રસ્તામાં જે સ્વિગીવાળો જોયો ને, વાહ ભાઈ વાહ, એ જે જૂનું બાઇકનું હતું અને એની અંદર જે મહેનત કરતો હતો ને, તો મને એમ એવું થતું હતું કે હું નવું બાઇક લાવું, આમ કરું તેમ કરું. પણ એ જોઈને મારો આમ વિચાર થોડો પાછો પડ્યો કે આ ભાઈ આમાં પણ આટલી મહેનત કરે છે તો આપણી જોડે તો આપણી મેના રાણી છે, પછી શું બાકી મેલી આપણે. એટલે અત્યારે તો જુઓ, પણ મને એક વસ્તુ દેખાઈ ગઈ છે, આ જુઓ. ઓહો હો ભાઈ, નર્સરીમાં આવીને તું ચાર ખાઈ છે યાર. ચલો ચલો, બહાર બહાર. ગાઈસ જો, આને કાઢવાનું હતું પણ એ આગળ જ આગળ અંદર જ જતું રહે. જુઓ આ અંદર કેટલું જંગલ છે તમને ખબર નથી, અંદર એકલું ખડ ભર્યું છે ને એની અંદર જવાનું કરે છે. જુઓ ગાવડું તો અંદર પેહી ગયું, જુઓ અંદર જતું રહ્યું, ક્યાંય દેખાતું નહીં. પણ મને એક આ નંગ મળી ગયો, એ નંગને તમે જુઓ, મને એવું લાગે. આ શું લાયો તું આવું? અદાણી ચોકન નોકરી કરે તું અદાણી કને આલ્યું?
નોકરી કરવા જો.
તાર હાથ ચો છે આલે? અલે અંદર હાથ ગાલ દીધા તા. આ ચિયો આવ્યો? એટલે તું ચમ આ રોજ ઈ નહીં લુગડો પહેરે છે, બદલાવતો નહીં, ચમ નહીં નાતો? હે એ કોઈ હાલે છે શું?
ફુગ્ગો ખાઈ જાઉં.
ફુગ્ગો ખાઈ જાય, પાલી ખાઈ જાય. ચલો ઉપડો ઉપડો, તમે આવી ગયા, હવે વાયરલ થઈ જાઓ તમે બધા.
હું
Bye bye.
Zombie હું ખાઈ જાય.
ઓકે ગાઈસ, તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે અહીં જુઓ લાલોજીની નવું બાઇક લાયા છે. કોંગ્રેચ્યુલેશન. સીટ બીટ પહેરાઈ દીધી એમને લાવતા પેલ. ગોપાલ તમારે છે ને તો પછી હમો કરાન છે.
ઈ તો આવો નહીં કરવાનો હતા.
હવે લાલોજી ને કૈલાસબેન છેડે બેહીન પાર્લરે ભૂમ ભૂમ કરતા જાય.
હજી નંબર પ્લેટ નહીં આવી.
એ તો આવી જાય.
કે અમારે એક્ટિવા લાવવું છે.
એમ રાખો.
એને ભેગા લ્યા.
એમને આના હમણાં લેવા. આમ.
અને હમણાં લઈને ફાવે ને.
હા, એમ કર.
ગાઈસ, તો બાઇકનું મુહૂર્ત થઈ ગયું છે, જુઓ. કોંગ્રેચ્યુલેશન ભાઈ. ઓકે ગાઈસ, બાઇકનું મુહૂર્ત કરી નાખ્યું હતું કમ્પ્લીટ, મસ્ત સારું સારું બાઇક એમનું હેડે એવી બધી આપણી શુભકામનાઓ હોય. અને હવે આપણે જવાનું છે પાર્લરે. પાર્લરે અત્યારે કેમ જવાનું છે? બધું સાધન સામગ્રી બધું લાવવાનું હોય ને, સાધન સામગ્રી યાર શું બોલું રે હું, એમ કે કરિયાણા જેવી વસ્તુઓ બધી લાવવાની હોય ને એવું. હું એકલો નહીં જાતો, એક ગાય નીકળતી જ નહીં. હું હમણાં આવીને તોડાઈ હતી, જુઓ ગાય છે પાછી આવી નીકળી. એનો આજે વારો લઈ લેવાનો છે. તો આપણે હવે જવાનું છે પાર્લરે થોડો બધો સામાન લેવા માટે. તો ચલો કન્ટિન્યુ. ગાઈસ, અમદાવાદ મીઠડા શહેરના મીઠડા મીઠડા રસ્તા જુઓ તમે ખાલી. વાવ વાવ વાવ, કાદવ કાદવ, કીચડ કીચડ, મીઠડા મીઠડા રસ્તા જુઓ. ચોકલેટી अच्छी अच्छी દેખ કે લેના. ઓકે ગાઈસ, તો સામાન લઈને આવી ગયા છીએ અને આને દહીણું પકડ્યું છે. મને હે ને શાકભાજી છે, કરિયાણું છે. જો કોલગેટ તો દેખાય રહી કે આપકે ટૂથપેસ્ટ में નમક હે, ખોટી ખોટી મેં એડ કરી નાખી. ચલો હવે ઘરે જઈએ. અને આ ગાવડું જુઓ, અમે દેવા જઈએ એટલે અંદર જંગલમાં જતું રહે અને પાછું અમે નીકળી જઈએ ને એટલે આવે.